માણા નથી કહેતા કે પાડોશી હારા હોય ને તો હારું, નકર પાડોશીને જ બળતરા જાગી થતી હોય. હું આ ભજન ગાઉં ને આ જાડીને બહુ બળતરા થાય છે, પણ જાડી તું ગમે એવડી બળતરા કર, ભજન તો હું ગાવાનો ગાવાનો ને ગાવાનો જ. એ જેમ બળતરા કરીને એમ વધારે ભજન ગાવા છે. આમ જો હવે તો આ ભૂંગળું મેકીને ભજન ગાવા જો તું. તારો રે ભરોસો માને ભારે, હે એવો ગરવો દાતાર ગિરનારી રે, હે બાવો ગિરનારી.
એ એ શું કામ ફેરવે પથારી?
કા બળતરા થઈને હારી?
એ બળતરા થાય ને, આ મારી બાજુ ભૂંગળું કેમ રાખ્યું?
એ ભૂંગળું તો ઈ બાજુ જ રીસી આમ ગામ હામું, કારણ કે આખા ગામને ખબર તો પડવી જોઈએ ને, કારણ કે મારે તો સેવાડું મકાન.
એ પણ અમને દેખાવ થાય એનું શું?
એ જાડી તને દેકારો થાય એમાં અમારે શું ભક્તિ મેકી દેવાની? એ મને મારા પ્રભુના નામ લેવા દે, લેવા દે, આમ તું વેચી રીતે તારો ધંધો કર.
એ ભગવાન, આને મારો પાડોશી શું કામ બનાવ્યો?
એ લીલીને પીળી તારી સજાયો ફરકે દાતાર દાતાર, એવી ધોરી રે ધજા ભલે હારે, હે એવો ગરવો દાતાર ગિરનારી રે, એ બાવો ગિરનારી.
આહાહા, આનો દાંતો તો મરી ગયો, પણ પેટી મેકતો ગયો તો હારે હારે લેતો ગયો ને તો મારે લપ નથી.
હજી ભગતના દીકરે તંબુરો જાયો નથી.
હા હા, આજ ઉઠવામાં મોડું થઈ ગયું એટલે મારા પ્રભુના પાંચ નામ લેવાના બાકી છે. અરે ભીમલા, તું તો ભાઈ વેલો ઉઠ્યો ભલા માણા, એટલે હું તૈયાર ન થયો તા તું તો આવી ગયો.
એ મને એમ થયું કે આજ તો દાદાને સા પીવો જ છે.
એ હારું હારું.
એ મૂક તંબુરો મૂક, પેલા સા બનાવી દો. હમણે તો ભજનની એક કડી ગાય અને બેહી જાય. નામો સા લગી મારે હા ભરવું ને.
ભીમલા, તું થોડોક વેલો આવ્યો છો તો બે ભજન હા તો તને શું વાંધો હે?
એ તારા ઘીરે સા પીવામાં બે દાણ માર ખાધો, એ હજી અડાળી નથી ભારી અડાળી.
ભીમલા, આ બધી મારા ભાઈના લીધે લપ થઈ છે.
પણ મને તો સા ન જડ્યો ને. પેલા બનાય. ઉઠ ઉઠ.
ભીમલા, અરે અરે, હું તને પેલા હવે સા પાઈ દઉં પછી જ તું મારા ભજન સાંભળીશ. કડીક રે.
ઉભા ભગત નથી ગયા.
એ લાડી, એ કાયમ શું થોડી આવે, તને શરમ છે કે નહીં?
એ ભીમા કાકા, શરમ તો આને નથી, આને. આય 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 આય.
શું છે મંગુડી?
સુનો દીકરો શું થાય? તારો ભાઈ ભૂંગળું લઈને મનાણો. અમારે ગામમાં રહેવું કે ન રહેવું?
પણ મંગુડી, એમાં હું શું કરું?
એ તારા લીધે ભક્તિએ છેડ્યો હે, નો જીને તીને મેળા મારતો.
એ ભૂરા ભગત, એ હવે મોઢું નથી બગાડવું, હવે સા મૂક દે.
એ સાને મેક કે આનો કાંઈક નેઠો કઈ.
ભીમલા, તું ઘડીક લપ મેક ને, આ મારા ભાઈની વાતનો નેઠો કરવો જોઈશે.
આ મારા શાહનું શું છે?
એ ભીમા કાકા, આ વાતનો નેઠો થવા જો ને તો નકરા દૂધી તમને સા પાય. પકડી હેઠા બેહો ને.
આ મારા ભૈયા તો ક્યાંય મને હાલ એવું ન રવા દીધું.
એ તારે તો હાલે એવું નથી થયું ને, પણ તારા બાપે મને દીધો ને તે અઠવાડિયાથી હરખો બેહી નથી શકતો.
હા ભીમા કાકા, મારે એવું જ હતું. કેવું કોને?
આમ જો મંગુડી, આપણે લોકો એને સમજાવવા જઈશું ને તો એ કોઈના બાપનું નહીં માને. માનશે?
ના તો bhuradada શું કરશું આપણે?
આમ જો હું કહું ને એમ કરો. હાલો હવે તો.
એ ના, હવે નહીં, તારે દીકરા પાછા ઝપટમાં લેવો છે કા?
ભીમા કાકા હાલો ને, મારા હવે મારે કાયમનો કંટાળો.
એ ભીમલા, હાલ ને ભલા માણા, કોકનું દુઃખ ક્યારેક તો ભાંગવું જોઈએ.
એ હાલો.
有人。
જૂનું તો થયું રે દેવાળ, જૂનું તો થયું મારો હંસલો નાનો ને દેવર, જૂનું તો થયું. આ મારી દીકરી ઓલી જાડી બળતરા કરતી કરતી ક્યાં વહી ગઈ? નક્કી પાણી બાણી ભરવા ગઈ છે. મારું દીકરું મને ક્યારનો ગાય ગાય અને પેટમાં આંતરડા સડી ગયા. લાય ભૂખ લાગી ગયા, થોડું ખાઈ લઉં.
સમજો ભીમલા, મારી મંગુડીની લપ જામે ને એટલે તને કીધું ઈ તું ભૂલતો નહીં.
એ ભૂરા ભગત, તું પછી મારી સા ભૂલતો નહીં.
એ હો જા.
મારું બેટું ખવાઈ ગયું જાજુ, હવે ગવાય તો સારું.
આમ જો જાડી, એ બહુ ટર ટર કરતી નહીં, એ નકર મજા નહીં રે.
શું કરે ભગત ના દીકરા, શું કરે?
એ સુની દીકરી થમા, એ હું ભલે ભગત રહ્યો પણ હાથ ઉપાડતા જરાય નહીં અસકાવ.
મારા દીકરા આ કયા લપ કરે?
તારી મારા પૈસા દે દે, ને ફોડી નાખું બાપુ.
મંગુડી રેવા દે, લોહી નીકળી જાય.
હે બટકુડી ઊભી રે. શું આ રંડા લીધા હે?
તારા ભાઈનું એટલું બધું પેટમાં પડતું હોય તો તું પૈસા દે દે.
કેટલા માંગ્યા?
પાંચસો.
એ એક પાંચસો રૂપિયામાં શું આટલું બધું બર કર્યાસ? ઈ નથી વ્યો દાવાનો ગામ મેકીન પછી લઈ લીજે એની પાસે.
એ સો મહિનેથી વધારે કર, સો મહિનેથી.
સો મહિનાની દીકરી ક્યાં થસ? એ કાયમ તો સાની રકાબ્યું ભેગા ખેંચો છો. અને આ રહ્યો ને, આ નગટો છે નગટો, તોય કાયમ સાની રકાબ્યું પાસ. એ પા તારી મન સાપા દેશે ને ગાયરું હે? એ જો હું ન હોય ને તો હડો તારો ફોડી નાખે ફોડી. સમજો હું ભારું ને એમ ભાઈ વ્યાજ આવતો. મારે ભક્તિ કરવાની હોય તો મને ખોટી કરવાનો હે? મારો દીકરો મારો સોર આમ જોતો કાંઈ ને પેટી લઈને ભાગ્યો. આ ઉભો ભાઈ, આ મારી મારો દીકરો મારો.
有人。